નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ વડોદરાથી. તો વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ખૂનના ગુનાનો ગણતરીના કલાકોમાં વાઘોડિયા પોલીસે ભેદ ઉકેલી દીધો હતો. Operation Parakram અંતર્ગત વડોદરા જિલ્લાના અનડિટેક્ટ શરીર સંબંધિત ખૂન જેવા બનેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢી તેમની સામે કડક કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અમલદારોને સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેના આધારે Waghodia police inspector PR Jadeja Waghodia police ટીમે ચક્ર ગતિમાન કર્યા હતા, જેમાં વાઘોડિયા તાલુકાના હિંમતપુરા ગામની સીમમાં પતિ જ પત્નીનું ખૂન કરી નાસી ગયો હતો અને આરોપીને કલાકોના ટૂંકા સમયગાળામાં જ રાજસ્થાનથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આગળની કાયદેસરની કાર્યવાહી રાજસ્થાનથી આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.